નમસ્કાર દર્શક મિત્રો, news9gujarati સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર ભાવનગરથી. ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થા કથળતા રેન્જ આઈજી ખુદ આવ્યા મેદાને. શહેરના સંવેદન વિસ્તારોમાં જિલ્લા police વડા, ડીવાયએસપી અને પીઆઈ સહિતના અધિકારીઓના કાફલા સાથે ફૂટ પેટ્રોલિંગ કરી રૂબરૂ મળી ચર્ચા કરી હતી. ભાવનગરમાં કાયદો વ્યવસ્થા કથળતા રેન્જ આઈજી ખુદ આવ્યા મેદાને, ત્યારે શહેરના સંવેદન વિસ્તારોમાં આઈજી, એસપી, ડીવાયએસપી સહિત police કાફલા સાથે કર્યું ફૂટ પેટ્રોલિંગ. ત્યારે ભાવનગરથી અમારા સંવાદદાતા અલ્પેશ ડાભી જોડાઈ ગયા છે. જી અલ્પેશ, ભાવનગરમાં કાયદો વ્યવસ્થા કથળતા રેન્જ આઈજી ખુદ આવ્યા મેદાને, શું છે સમગ્ર વિગત?
જી, ચોક્કસથી ખાસ જણાવી દઉં તો ભાવનગરમાં જે પ્રકારે કાયદો અને વ્યવસ્થા લાંબા સમયથી કથળી હતી. ખાસ વાત કરીએ તો દિવાળીના દિવસે રાત્રે જ ત્રણ હત્યાના બનાવ બન્યા હતા. સાથે જ તે દિવસે રાત્રે એક મારામારીની ઘટના બની હતી, જેને લઈને તે દિવસથી લઈને આજ સુધીમાં અનેક મારામારીની ઘટનાઓ અને છરી સાથે શખ્સો ઝડપાયા સહિતની જે ઘટનાઓ બની રહી છે. એક તરફ કહી શકાય કે ભાવનગરમાં જે પ્રકારે કાયદો અને વ્યવસ્થા કથળી છે તેને લઈને Bhavnagar જિલ્લા police વડા દ્વારા ભરતનગર police મથક અને નીલમબાગ police મથકના પીઆઈ સહિતના સ્ટાફ છે તેને લીવ રિઝર્વ ઉપર મોકલી દઈ અને કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે જે પ્રકારે જિલ્લા police વડા પોતે પણ કડક કાર્યવાહી કરવાની શરૂઆત કરી છે, પરંતુ જે કાયદો અને વ્યવસ્થા કથળી છે તેને લઈને રેન્જ આઈજી પણ ખુદ મેદાને આવ્યા છે. વાત કરીએ તો જે પ્રકારે ભાવનગરમાં એક પછી એક ગુનાહિત પ્રવૃત્તિઓ વધી રહી છે, રોજ મારામારીની ઘટના અને કોઈના કોઈને છરી માર્યા તેમજ હથિયારો વડે હુમલો કર્યાની ઘટના બની છે. ત્યારે આજે Bhavnagar રેન્જ આઈજી છે ગૌતમ પરમાર તે પોતે મેદાને ઉતર્યા છે. ખાસ વાત કરીએ તો ગૌતમ પરમારે ભાવનગરના જિલ્લા police વડા doctor Harshad Patel, DYSP R R Singhal, LCB, SOG અને સી ડિવિઝનના પીઆઈ સહિતનાને સાથે રાખી Bhavnagar શહેરના કરચલિયાપરા, ખેડૂતવાસ વિસ્તાર, રૂવાપરી રોડ, આનંદનગર આ તમામ વિસ્તારોમાં પોતે ચાલીને ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું. એટલે કહી શકાય કે હાલ રેન્જ આઈજી છે તેમના દ્વારા જે પ્રકારે કડક કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે અને ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે કડક પગલાં લેવામાં આવી રહ્યા છે. એક તરફ લોકોમાં જે પ્રકારે ચર્ચા છે કે ગૃહ વિભાગ દ્વારા ભાવનગરને એક પ્રકારે સૂચના આપી હોય તે પ્રમાણે રેન્જ આઈજી દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી રહી છે અને રેન્જ આઈજી છે તેમના દ્વારા કડક કાર્યવાહી હાથ ધરીને ફૂટ પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. ત્યારે કહી શકાય કે હવે ક્યાંક ને ક્યાંક ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થા છે તે જળવાય તેવી લોકોમાં જે ચર્ચા જાગી રહી છે. જી.
જી અલ્પેશ, આભાર. ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થા કથળતા રેન્જ આઈજી ખુદ આવ્યા મેદાને. શહેરના સંવેદન વિસ્તારોમાં જિલ્લા police વડા, ડીવાયએસપી અને પીઆઈ સહિતના અધિકારીઓના કાફલા સાથે ફૂટ પેટ્રોલિંગ કરી રૂબરૂ મળી ચર્ચા કરી હતી.
Bhavnagar શહેર police તરફથી પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું છે. દિવાળીના સમયથી કાયદો અને વ્યવસ્થાની જાળવણી બાબતે સઘન પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજે બી ડિવિઝન પોલીસની સાથે સાથે મેં પણ પેટ્રોલિંગ એમની સાથે કર્યું છે અને કેટલાક સેન્સિટિવ વિસ્તારોની જાત માહિતી પણ મેળવી છે. ખેડૂતવાસમાં અમે આવ્યા છે, રૂવાપરીમાં અમે આવ્યા છે, અન્ય જગ્યાઓ પણ મફતપરામાં પણ અમે ગયેલા છે ત્યાં અને લોકોની પૂછપરછ પણ કરવામાં આવી છે. કોઈ રંજાડ હોય, આવારા તત્વોની રંજાડ હોય, એ બાબતે પણ પૂછપરછ કરવામાં આવી છે. કાયદોની વ્યવસ્થાની જાળવણીમાં પેટ્રોલિંગનો ખૂબ મોટો હિસ્સો હોય છે, એના ભાગરૂપે આજે આયોજન કરવામાં આવ્યું છે. ઘણા મેં એનાલિસિસ કર્યું ત્યારે ઘણી છરીના બનાવો બન્યા ભાવનગરમાં, કે કેટલાક લોકો છરી લઈને ફરતા હોય છે રાત્રે. એના માટે મેં ડ્રાઈવનું આયોજન કરીને રાત્રે કોમ્બિંગ પણ કરવામાં આવ્યું હતું અને ઘણા બધા લોકોને આવા નાના મોટા હથિયારો સાથે પકડી પાડીને એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી છે અને હજી પણ આ પૂરેપૂરી ડ્રાઈવ સઘન રીતે ચાલુ રહેશે.
શિયાળાની ઠંડીમાં તમારા પરિવાર માટે શ્રેષ્ઠ ગરમ કપડાં હવે બોટાદમાં. શિયાળાની કડકડતી ઠંડીમાં તમને અને તમારા પરિવારને ગરમ રાખવા માટે તિબેટિયન સ્વેટર બજાર બોટાદમાં ફરી એકવાર આવી રહ્યું છે. અહીં મળશે શિયાળામાં જરૂરી તમામ હાઈ ટ્રેન્ડ અને ઉચ્ચ ગુણવત્તાના ગરમ કપડાં, જે આકર્ષક ભાવમાં ઉપલબ્ધ છે. સ્ટાઇલિશ જેકેટ્સ અને સ્વેટર્સ, સુંદર શાલ્સ, મફલર્સ અને ટોપીઓ, આરામદાયક મોજા અને ઉચ્ચ ગુણવત્તાની બ્લેન્કેટ્સ. તિબેટિયન કળાનો ઉત્કૃષ્ટ ઉદાહરણ, બજેટ મૈત્રીપૂર્ણ કિંમતો. અમારું સરનામું નોંધી લેશો: એમડી સ્કૂલની સામે, પાળિયાદ રોડ, બોટાદ. આજે જ પધારો તિબેટિયન સ્વેટર બજાર અને તમારા શિયાળાને બનાવો આરામદાયક.